નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 1 જાન્યુઆરી 2024, વાર સોમવારના રોજ નવા વર્ષના અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવીશું. તો ચાલો જાણી લઈએ અમરેલી માર્કેટ યાર્ડની અંદર કપાસ, ડુંગળી, જીરું, મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર સિંગદાણાના મણના નીચા ભાવ 1200થી ઊંચા ભાવ 1515 રૂપિયા, એરંડા 1025થી 1080 રૂપિયા, ચણા 860થી 1064 રૂપિયા, અડદ 1390થી 1980 રૂપિયા, તુવેર 1100થી 1515 રૂપિયા, ધાણા 1025થી 1400 રૂપિયા, સોયાબીન 825થી 910 રૂપિયા, સુવાર 579થી 1157 રૂપિયા, તલ કાળા 2830થી 3150 રૂપિયા, તલ સફેદ 2000થી 3142 રૂપિયા, ઘઉં ટુકડા 491થી 594 રૂપિયા, ઘઉં લોકવન 480થી 603 રૂપિયા, મગફળી ઝીણી 1100થી 1309 રૂપિયા, મગફળી 1020થી 1453 રૂપિયા, કપાસનો નીચો ભાવ 1045થી ઊંચો ભાવ 1448 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના અમરેલી માર્કેટ યાર્ડના તમામ જણસીના તાજા બજાર ભાવ.